જય શ્રી ગોપાલ. સૌરાષ્ટ્ર નિંબાર્ક ધામ મોટા મંદિર લીંબડીમાં નૂતન વર્ષના પ્રારંભે ભગવાન સ્વયંભૂ પ્રગટ ચતુર્ભુજ દાદાને છપ્પન ભોગ, અન્નકૂટ, એની આરતીનો પરમ પાવન અવસર મોટા મંદિરના તમામ સેવક ભાઈ બહેનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. છેલ્લા ત્રણ ચાર દિવસથી મોટા મંદિર તરફથી ગરીબના ઝોપડપટ્ટીઓમાં જઈને મીઠાઈ, વસ્ત્ર વિતરણ, અનેક પ્રકારની સહાયો કરીને અમે આ ઉત્સવ ઉજવી રહ્યા છીએ. હું મારા સમગ્ર દેશવાસીઓને વિનંતી કરું કે ભારતીય સનાતન હિન્દુ સંસ્કૃતિને બચાવવી હશે તો પૂજા પાઠ, નિધિધ્યાસન, સંયમ અને નિયમ સાથે જીવન જીવતા શીખવું પડશે. ખોટા વ્યસન અને ફેશનથી દૂર રહી અપવિત્ર જંકફૂડથી આપણે આપણા બાળકોને બચાવીએ. વધારે પડતા મોબાઈલ, ઇન્ટરનેટ, વોટ્સએપની ગંદી દુનિયાએ યુવા માણસને ક્ષતિગ્રસ્ત કર્યું છે, ત્યારે આ નૂતન વર્ષે આપણે સંકલ્પ કરીએ કે ખૂબ જ મર્યાદા સાથે આપણું જીવન જીવીએ, સાત્વિકતા સાથે આપણા વિચારો વધારે પ્રસિદ્ધ થાય અને ભારત દેશ આપણો આપણી નજર સામે મહાસત્તા સુધી પહોંચે અને એની આપણે બધા આરતી ઉતારીએ એવી ચતુર્ભુજ દાદાના ચરણમાં પ્રાર્થના. બધાને જય સિયારામ.